Praise the lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. જુલાઈ નવમી તારીખ, શાસ્ત્રપાઠ સાંભળીએ. માથ્થીનો ગ્રંથ નવમો અધ્યાય બત્રીસથી આડત્રીસમી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો વિશે પ્રાર્થના કરું છું કે પ્રભુ તમારા કુટુંબી જીવન ઉપર એમનો પ્રેમ વરસાવે, શાંતિ વરસાવે અને સમાધાન વરસાવે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, યશાયાના ગ્રંથમાં ત્રેપનમો અધ્યાયમાં ચોથી કલમ આપણે વાંચીએ છીએ, એક અદ્ભુત કલમ: તેણે આપણા વિથકો પોતા ઉપર લઈ લીધા, આપણા દુઃખો પોતે વહોરી લીધા. પ્રભુ ઈસુ આ પૃથ્વી પર આવવાનું એક કારણ એ છે, આપણી પરિસ્થિતિ જોઈ, આપણી હાલત જોઈ પ્રભુ ઈસુ આપણને મુક્ત કરવા માટે, સર્વ પ્રકારના દુઃખોમાંથી મુક્ત કરવા માટે પ્રભુ ઈસુ આ પૃથ્વી પર આવ્યા. એટલે આજના શુભ સંદેશમાં આપણે જોઈએ છીએ, પ્રભુ ઈસુ શહેરોમાં, ગામડામાં ફરતા હતા, સભાગૃહમાં ઉપદેશ આપતા હતા, ઈશ્વરના રાજ્યનો શુભ સમાચાર ફેલાવતા અને બધી જાતની માંદગી અને બધા રોગો મટાડતા. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જો પ્રભુ ઈસુ આ પૃથ્વી પર આવવાનો એક જ હેતુ, મેઇન હેતુ માનવ જાતને મુક્ત કરવા માટે, તો પછી આપણા દરેકનું કામ પણ એ છે, આત્માઓને મુક્ત કરવાનું છે, જીતવાનું છે. બીજું બધું કામ આપણે કરીએ છીએ. પ્રભુ ઈસુ જેવી રીતે સભાગૃહમાં ઉપદેશ આપતા હતા, ઈશ્વર રાજ્યના શુભ સમાચાર ફેલાવતા અને બધી જાતની માંદગી અને બધા રોગો મટાડતા, અને એવી જ રીતે આપણે પણ આપણો પ્રથમ હેતુ એ આત્માઓની મુક્તિ. ખ્રિસ્તમાં ભાઈ તમે આજે શુભ સંદેશમાં જોઈએ છીએ, એક મૂંગા અને અપતૂત વળગેલા માણસને પ્રભુ પાસે લઈને આવે છે અને પ્રભુ ઈસુ એને સાજા કરે છે અને લોકો એ ચમત્કાર જોઈ નવાઈ પામે છે, આશ્ચર્ય પામે છે અને અમુક લોકો તો ટીકા કરે છે. આપણા સારું કામ જોઈને બીજા લોકો ટીકા કરે એનો અર્થ એ નથી કે આપણે આપણું જે સારું કામ બંધ કરી દેવાનું. પ્રભુ ઈસુ બીજાની ટીકા જોઈને પોતાનું કામ કોઈ દિવસ બંધ કર્યું જ નહીં. અને ખાસ કરીને કૃષ્ણવાલા ભાઈ તથા બહેનો, લોકોની પરિસ્થિતિ જોઈ પ્રભુના હૃદય દયાથી ભરાઈ આવ્યું. બીજાનું દુઃખ જોઈ પ્રભુના હૃદયમાં દયા.
એટલે જ્યારે આપણે બીજા લોકોના જીવનમાં દુઃખ જોઈએ, વેદના જોઈએ, સંકટ જોઈએ, સમસ્યા જોઈએ, અમુક વખત આશ્વાસન આપીએ. પ્રભુ ઈસુ બીજાનું દુઃખ, બીજાની વેદના પોતામાં એ અનુભવ કર્યો. એ જેવી રીતે યશાયાના ગ્રંથમાં આપણા વિથકો પોતા ઉપર લઈ લીધા, આપણા દુઃખો પોતે વહોરી લીધા. બીજાના જીવનમાં દુઃખ, પ્રભુ ઈસુના જીવનમાં દુઃખ. બીજાના જીવનમાં વેદના, પ્રભુ ઈસુના જીવનમાં વેદના. એટલે જો પ્રભુ ઈસુ બધી માંદગી, બીમાર મટાડતા હતા, કારણ એમની પરિસ્થિતિ ભરવાડ વગરના ઘેટા જેવા હતા. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, માથ્થીના ગ્રંથમાં અઠ્યાવીસમો અધ્યાયમાં અઢારમી કલમ આપણે જોઈએ છીએ, પ્રભુ ઈસુ પોતે કહે છે, મને સંપૂર્ણ સત્તા આપવામાં આવેલી છે એ રોગ મટાડવા, અશુદ્ધ આત્માઓને દૂર કરવા, લોકોની પરિસ્થિતિમાંથી મુક્ત કરવા. અને એવી જ રીતે આપણે પણ પ્રભુના સંતાનો તરીકે જ્યારે આપણા ભાઈ બહેન જે દુઃખી હોય, જે વેદનામાં હોય, એ દુઃખ આપણે અનુભવ કરીએ છીએ. જેવી રીતે મા પોતાના બાળકને બીમાર હોય એ પોતાના જીવનમાં અનુભવ કરે છે. બાળક રડે, બાળક બીમાર પડે, બાળકની પરિસ્થિતિ જોઈ, સ્થિતિ જોઈ માને વધારે વેદના થાય છે. એવી જ રીતે આપણા ખ્રિસ્તમાં આપણે બધા એક જ હોય, જે ભાઈઓ હોય, જે બહેનો હોય, એમના દુઃખ જોઈ, એમના વેદના જોઈ એ આપણા જીવનમાં અનુભવ કરવાનો છે. સાથે સાથે માત્ર અનુભવ નહીં, એ દુઃખ દૂર કરવા માટે, એ વેદના દૂર કરવા માટે આપણે શું પ્રયત્ન કરીએ છીએ, મનન ચિંતન કરીએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના આ મનન ચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને સારી રીતે ઓળખવા માટે મદદરૂપ થયા હોય. દિવ્ય દયા સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ચોક્કસ ફોરવર્ડ કરજો, કારણ તમે પ્રભુના સંતાનો, આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.